હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. દૂધીનું શાક વઘારવું હતું એટલે વાસણ લઈ લીધું છે માટીનું અને એમાં વઘાર કરી લીધો છે. પણ હું આમાં રાઈ જીરું મૂકતી નથી, ખાલી હિંગનો જ વઘાર કરું છું અને લીમડો મૂક્યો છે, બીજું કાંઈ જ નાખતી નથી. બેઝિક મસાલા સાથે આપણે દૂધીનું શાક. અને દૂધીના શાકમાં છે ને લસણની ચટણી નાખી છે. અને મારા દાદી મમ્મી શાક બનાવતા ને ત્યારે કોકમ નાખતા, આપણે તો હવે નથી નાખતા, હું નથી નાખતી, કોઈના ઘરે હજી પણ નાખતા હશે, પણ હું ટમેટાથી જ વઘાર કરું છું એટલે ટમેટું નાખું છું. હવે જો દૂધીના શાકમાં બધા મસાલા કરીને ઉપર આ રીતે પાણી મૂકી દીધું છે. હવે પાણી મૂકીએ એટલે શાક સરસ બને. ભાત થઈ ગયા છે અને શાક ચડે છે ત્યાં સુધી સંભારાનો વઘાર કરવો છે, તો સંભારો સુધારી લઉં છું. તો આજે સંભારામાં લીધું છે કોબીજ, દેશી કાકડી લીધી છે, કાચી કેરી લીધી છે અને લાલ મરચાં. આવો સંભારો બહુ સરસ લાગે, એકવાર તમે ટ્રાય કરજો. હવે સંભારો કટ કરું છું, વચ્ચે શાક ચેક કરી લઉં છું કે શાક કેટલુંક ચડ્યું છે. તો જો શાક ખોયલું છે તો તેલ છૂટું પડી ગયું છે અને શાક ઓલમોસ્ટ ચડી ગયું હતું. હવે ઉપરથી નાખી દીધું છે ખટાશ કડાશ. હવે ટમેટું નાખ્યું છે અને અડધી ચમચી એવો ગોળ નાખ્યો છે. પાછું શાકને ઢાંકી દીધું છે, થોડું કાચું હતું એટલા માટે. હવે તેલ મૂકી દીધું છે સંભારા માટે, તો એમાં ખાલી રાઈ જ નાખી છે, હિંગ અને હળદર મૂકીને વઘાર કરી લીધો છે. આમાં બીજા તો કોઈ મસાલા હોતા નથી. સ્વાદ પ્રમાણે નાખી દીધું છે મીઠું અને સંભારો પણ ચડવા મૂકી દીધો છે. સંભારાને આ રીતે સંભારો બનાવીએ ને તો આપણે પ્રસંગમાં ખાતા હોય ને એવું લાગે, પ્રસંગમાં આવો સંભારો બને જ છે. હવે ઉપરથી એમાં નાખી દીધા છે ધાણા ભાજી. ભોલી કોલેજ ગયો ને ત્યારે કહીને ગયો હતો કે માં, મારે રવો ખાવો છે, તો એના માટે જો થોડો રવો કરું છું. બીજા કોઈને ખાવાનું મન જ નહોતું, પણ એને કીધું હતું એટલે મને એમ થયું ચાલ આજે જ બનાવી દઉં. હવે જો અહીંયા રવો ઘીમાં શેકાવા મૂક્યો છે ને મેં 2-3 તાતણા કેસરના નાખી દીધા છે ને સાઈડમાં મૂકી દીધું છે પાણી ગરમ. હવે રવો શેકાઈ ગયો છે, ખાંડ નાખી દીધી છે, ઉપરથી થોડો એવો ઇલાયચી પાવડર નાખી દીધો છે. અને આ ભગવાનને ધરવા કાઢ્યો હતો, પણ મેં આજે ભગવાનના મંદિરમાં નહીં પણ મારા કિચનમાં જે અન્નપૂર્ણામાં છે ને ત્યાં જ ધરી દીધો છે. હવે રોટલી તો છેલ્લે ગરમા ગરમ જ હોય, તો જો અન્નપૂર્ણામાંને ધર્યો તો એ જ પ્રસાદ લઈ લીધો છે. થાળી પીરસવામાં થાળી પીરસું છું. ઉપરા ઉપરી આપણે નવીન ખાઈએ ને તો તરત જ એમ થાય સિમ્પલ થાળી જમીએ. તો થાળીમાં લઈ લીધી છે રોટલી, મસ્ત ખાટું મીઠું દૂધીનું શાક છે, ભાત છે, મસ્ત વરામાં બને એવો સંભારો છે અને આપણા બધાની પ્યારી છાશ તો ખરી જ. તો છાશમાં મસાલો નાખી દીધો છે અને પાપડ મૂકી દીધા છે. થાળી પીરસાઈ ગઈ છે. તો આવી હતી આજની સિમ્પલ એવી લંચ થાળી. તો આવી જાઓ તમે પણ બધા જમવા.